બેસ્ટમાં બેસ્ટ ગોંડલમાં હોય તો ખોડલદીપ.
ઢોકળીનું શાક એ ખાલી ગોંડલના લોકો નહીં પણ દૂર દૂરથી એનો ટેસ્ટ કરવા માટે આવે છે અને ખૂબ જ પોપ્યુલર છે. એની ક્વોલિટી વાઇઝ તમે જોઈ શકો છો કેવી ક્વોલિટીનું છે, બરોબર? એકદમ શુદ્ધ સિંગતેલમાં અને જે પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવેલું છે. પછી
આ રોટલો તમે ખાવ ને એટલે તમને ગામડું જ યાદ આવી જાય. ઓરિજિનલ ગામડેથી જ આ રોટલો છે. તમે ગમે ત્યારે ખોડલદીપ હોટલમાં આવો ખાવા ત્યારે છે ને આ રોટલો મળશે તમને, ને આવજો જ ખાવા જરૂર.
ઘર જેવો જ ટેસ્ટ. એક વખત ચોક્કસ મુલાકાત લો, તમને મજા ન આવે તો પૈસા પાછા.
Hi everyone, I come with a new blog, Khodaldeep restaurant in the Gondal, most popular restaurant in the Gondal. હવે મિત્રો, તમને હું આજે એવી જગ્યાએ લઈને આવી ગયો છું કે જ્યાં એકસો ને પચાસ રૂપિયામાં માત્ર જે તેમની ગુજરાતી થાળી છે, એક પ્રીમિયમ થાળી હોય એના કરતાં પણ બેસ્ટ અને લોકોની ખૂબ જ પોપ્યુલર ડીશ ગુજરાતી એવું khodaldeep restaurant જે ગોંડલ ત્યાં આપણે પહોંચી ગયા છીએ. હવે જે એમની જે મેન હાઇલાઇટ તમને કહું તો એમની જે એકસો ને પચાસ રૂપિયાવાળી જે થાળી હોય છે અને બીજા નંબરમાં કે જે આલાકાર્ડ ઉપર જે અલગ અલગ વાનગી હોય છે, જેમ કે ચાઇનીઝ છે, પંજાબી છે, આવી રીતે એકદમ લાઈવ. અને જે તેમની જે સાહેબજી ઢોકળીનું શાક છે એ દૂર દૂરથી લોકો છે એનો ટેસ્ટ લેવા માટે આવે છે. અને સ્પેશિયલી જે એમના જે બાજરાના રોટલા છે એ એકદમ જે ઓથેન્ટિક જે ગામડાની બનાવટના હોય એ રીતે સાહેબ લાઈવ બનાવીને એકદમ આપે છે. તો ચાલો, જાજી વાત નહીં કરીએ તો બ્લોગની શરૂઆત કરશું. Let's start the blog.
અમારી જે હોટલ આવેલી છે ગોંડલમાં ખોડલદીપ રેસ્ટોરન્ટ, ઉમવાડા ચોકડી પાસે, નેશનલ હાઈવે યાર્ડની બાજુમાં. અમારું જે ગુજરાતી પ્યોર કાઠિયાવાડી, શુદ્ધ કાઠિયાવાડી, અમારું આ કિચન છે એ ગુજરાતી છે, સમજીએ કે ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન બધી બનાવી છે, પણ અમારું આ પેજ ગુજરાતીનો વિભાગ છે. અમારું જે આ શાક છે સેવ ટમેટા છે, પ્યોર શુદ્ધ છે, ફૂલ સિંગ તેલમાં બનાવેલું, કોઈ જાતના ગરમ મસાલા કે એવું કાંઈ નહીં, સમજ્યા કે નહીં. અને અમારી હોટલ મનપસંદ છે, પ્યોર સિંગ તેલમાં છે, નેશનલ શાક છે, નેશનલ, સમજ્યા કે નહીં. અમારી એ મનપસંદ બધાની હોય છે, સમજ્યા કે નહીં, એ કાયમી માટે હોય. અમારું જે આ શાક છે ઢોકરીનું છે, એ બધાય માટેનું બહુ સ્પેશિયલી શાક છે, સમજ્યા કે નહીં. એની જો ક્વોલિટી વાઇઝ તમે જો, સમજ્યા કે નહીં, કોઈ જાતના મસાલા કાંઈ નહીં, સમજ્યા કે નહીં. અમે જે બહાર ફરવાવાળા માણસોને એમ કહે કે તમારું ઢોકરીનું શાક તો અમને અતિશય મજા આવી, સમજ્યા કે નહીં, અતિશય. બહારના રાજ્યના આવ્યા હોય, જમવા આવ્યો એમ કે બહુ મજા આવી, સમજ્યા કે નહીં. તમારું ઢોકરીનું સ્પેશિયલી શાક છે ભાઈ, એમાં કાંઈ કમી નથી, સમજ્યા કે નહીં. હાલો, આજની આપણે હોટલની અંદર કાયમી લીલોતરી શાક અલગ અલગ હોય છે, સમજ્યા કે નહીં. કાયમી માટે અલગ અલગ લીલોતરી હોય, સમજ્યા કે નહીં. એમાં આજની તારીખમાં અમે જે ઊંધિયું બનાવેલું છે, પ્યોર નેશનલ ઊંધિયું લીલોતરી, સમજ્યા કે નહીં, પ્યોર, કોઈ જાતના મસાલા નહીં, કાંઈ નહીં, પ્યોર એટલે પ્યોર નેશનલ ઊંધિયું છે આજે, સમજ્યા કે નહીં. આ કાયમી માટે કઠોળનું એક એક શાક બદલતું જોઈએ, સમજ્યા કે નહીં. કાયમી માટે ગુજરાતી થાળીમાં બપોરે શાક બદલતું હોય છે, સમજ્યા કે નહીં. એમાં આજનું જે શાક છે એ ચણાની દાળ છે, ચણાની દાળ છે, નાના છોકરા મોટા બધાય ખાય કે, સમજ્યા કે નહીં. હાવ નેચરલ, બહુ કઈ રીતના ગરમ મસાલા નહીં. મારે કાયમી માટે બપોરે ગુજરાતી થાળીમાં દાળ ભાત હોય જ છે, સમજ્યા કે નહીં. દાળની તમે એકવાર ક્વોલિટી જોવો, નેચરલ ક્વોલિટી, નાના મોટા છોકરા બધાય ખાઈ શકે, સમજ્યા કે નહીં. કોઈ જાતના ગરમ મસાલા નહીં, કાંઈ નહીં, સમજ્યા કે નહીં. નેચરલ દાળ, સમજ્યા કે નહીં, હોય છે, સમજ્યા કે નહીં. બપોરે દાળ ભાત મેનુ હોય છે. અમારા ભાતની ક્વોલિટી તમે એકદમ જો, છૂટા ભાત, રેગ્યુલર ચોખા, પ્યોર બાસમતી, સમજ્યા કે નહીં. અમારે કાયમીના દોઢસો બસો પાર્સલ, અઢીસો પાર્સલ હોય કોઈ દી, રવિવારે બુધવારે રવિવારે બુધવારે ત્રણસો ત્રણસો પાર્સલ હોય, સમજ્યા કે નહીં. કાયમનું પેકિંગ વ્યવસ્થિત કરીને આવી રીતના દેવાનું. અમારે વીસ વીસ કિલોમીટરથી પાર્સલ લેવા આવે છે આગળ, કે વીસ વીસ કિલોમીટરથી આગળથી પાર્સલ લેવા આવે, સમજ્યા કે નહીં. ખોડલદીપનું જ ખાવું છે એમ કે બીજા કોઈનું નહીં, ભલે કલાક એક લાઈનમાં ઉભું રહેવું પડે, ખાવું છે અહીં હોટલનું, સમજ્યા કે નહીં. પાર્સલ અમારે કાયમી માટે હોય, ફોન કરીને અમને અગાઉ લખાવી દઈએ અડધી કલાક અગાઉ કે ના, તમારે ત્યાંથી જે હોય તમારે ત્યાંથી લઈને આવવાનું છે, સમજ્યા કે નહીં. ચોખા ઘીના લાડવા અમારે અહીંયા જ બને છે, સમજ્યા કે નહીં. અહીંયા જ બને છે ભાઈ, અહીં જ બનાવે, સમજ્યા કે નહીં. અમારે શું છે, ચોખા ઘીના પ્યોર ચૂરમાના લાડવા, સમજ્યા કે નહીં, કાયમી માટે અહીંયા જ બનાવી, સમજ્યા કે નહીં. તાજે તાજા કાયમી માટે અહીંયા જ બનાવી અમે લાડવા. બાજરાના રોટલા અમારે કાયમી માટે બે ટાણા હોય છે, સમજ્યા કે નહીં. ફરજિયાત બે ટાણા માટે અમે બાજરો અમે ભાવનગરથી મગાવી છીએ થઈ, સમજ્યા કે નહીં. બાજરો અમે ભાવનગરથી મગાવી, ગિરિરાજ વાળાનો ભાવ એક નમ ક્વોલિટી બાજરો વાપરી છીએ, સમજ્યા કે નહીં. શુદ્ધ, કોઈ જાતનું મિક્સિંગ કાંઈ નહીં ને શુદ્ધ બાજરાના રોટલા અહીંથી મળશે. બે ટાણા હોય થાળીમાં બાજરાના રોટલા અમે આપી જ છીએ, સમજ્યા કે નહીં.
અમારે અહીંયા રોટલી કાયમી કાયમી ગરમ લાઈ રોટલી જ હોય છે, સમજ્યા કે નહીં? ગમે એટલો ટ્રાફિક હોય, ગમે એટલા કદાચ બસો જણા બેસી ગયા હોય, એક દોઢસો જણા, તોય રોટલી ગાય લાઈએ જ હોય, સમજ્યા કે નહીં? કાંઈ રોટલી ગરમે ગરમ ગ્રાહકને ગરમે ગરમ જ રોટલી મળે શું, સમજ્યા કે નહીં? પાંચ રોટલીનો અમારી હોટલ સ્ટોક નો હોય, સમજ્યા કે નહીં? મરચા કાયમી માટે શેકેલા મરચા ખવડાવી છે, સમજ્યા કે નહીં? લાઈ મરચા, વાડીએથી આવેલા મરચા લાઈ, સમજ્યા કે નહીં? ગરમે ગરમ મરચા શેકેલા ખવડાવી, ગ્રાહકને જેટલા ખાવ એટલા છૂટ છે, સમજ્યા કે નહીં? કાંઈ ના જ નથી. મરચા શેકેલા શુદ્ધ મરચા વાડીના ખવડાવી છે. ચાલુ જ હોય છે, સમજ્યા કે નહીં? પંજાબી અમારે કાયમી આલાકાટ બપોરે રાતે બે ટાણા ચાલુ જ હોય છે, સમજ્યા કે નહીં? પંજાબી બી છે સુવિધા આપણે, પાછળ ફેમિલી એસી હોલ છે, આપણે બધી સુવિધા છે, સમજી. લાઈ પંજાબી કાયમી આલાકાટ ચાલુ જ હોય છે. તમે લાઈ જોવો બનાવો, એની ક્વોલિટી જોવો, ચોખાઈ જોવો, બધી ક્વોલિટી વાત જોવો. અમારે ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સમજ્યા કે નહીં? અને બધી ચોખ્ખું તમે કિચન જોવો અમારું એટલું. મારે હોટલની અંદર ખાલી ગુજરાતી પંજાબી હોતે અમારે બપોરે શુદ્ધ કાઠિયાવાડી પંજાબી હોતે મળશે, સમજ્યા કે નહીં? આ બપોરે રાતે બે ટાણા પંજાબી મળશે.
આ રોટલો તમે ખાવ ને એટલે તમને ગામડું જ યાદ આવી જાય. ઓરિજિનલ ગામડેથી જ આ રોટલો છે. તમે ગમે ત્યારે ખોડલદીપ હોટલમાં આવો ખાવા ત્યારે છે ને આ રોટલો મળશે તમને, ને આવજો જ ખાવા જરૂર.
નહીં તમને ચોખા ઘીના લાડવા તમને આવા ક્યાંય નહીં મળે. ચોખ્ખું ઘી, બદામ, બધું ચોખ્ખું વાપરવી.
સારી પણ મળી જાય. એસી હોલ છે, સમજ્યા કે નહીં? એમાં તમે ગુજરાતી પંજાબી બે આનંદ લઈ શકો, સમજ્યા કે નહીં? બે ટાણા બે છે, ગુજરાતી છે પંજાબી છે, બે આનંદ લઈ શકો. અમારી હોટલની અંદર આલાકાટમાં કાયમી માટે શ્રીખંડ હોય છે, જાંબુ હોય છે, ચૂરમાના ચોખા ઘીના લાડવા હોય છે. અને અમે શ્રીખંડ અહીંયા જ અમારી હોટલ જ બનાવી છે. હોટલની અંદર લાડવા ચોખા ઘીના કાયમી માટે ચૂરમાના લાડવા બને છે, સમજ્યા કે નહીં? આલાકાટમાં અમે આલાકાટમાં લાડવા એક્સ્ટ્રા અલગથી આપી છે, સમજ્યા કે નહીં? કાયમી માટે ચોખા ઘીના લાડવા અહીંયા જ બધી બનાવી છે અમે. ચોખા ઘીના લાડવા બધું આ અહીંયા જ બને છે, સમજ્યા કે નહીં? હોટલની અંદર અમારે ખુદ ઘરના તબેલાની છાશ છે, શુદ્ધ ઘાટી છાશ આવે ફૂલ, સમજ્યા કે નહીં? ઘરની છાશ છે અમારે. અને કાયમી માટે ઠંડી છાશ સ્પેશિયલ ગ્રાહકને થાળીમાં અનલિમિટેડ છે છાશ, સમજ્યા કે નહીં? અને ઘરની જ છાશ, ક્યાંય બહારથી અમે કાંઈ વસ્તુ લેતા નથી, સમજ્યા કે નહીં? કાયમી માટે અમારે હોટલની અંદર સલાડમાં કોબી ટમેટાનું સલાડ હોય છે તાજું માટે, પ્યોર ગામડાનો દેશી ગોળ હોય છે, સમજ્યા કે નહીં? અને લીંબુ પ્યોર લીંબુ અમે તાજે તાજા જ કાયમી માટે આવે છે, સમજ્યા કે નહીં? પછી અમારે હોટલની મનપસંદ સ્પેશિયલ છે મરચાં, શેકેલા મરચાંના અમારે ચાહક પેવો છે, સમજ્યા કે નહીં? મરચાં શેકેલા તો જોશ છે, સમજ્યા કે નહીં? બીજું કાંઈ નહીં તો હાલશે, પણ મરચાં જોશે, સમજ્યા કે નહીં? અમારે કાયમી માટે મરચાં શેકેલા હોય જ છે, સમજ્યા કે નહીં? બે ટાણા અમારી ખુદની વાડીના જ મરચાં આવે, એમ કે મરચાં પેલા જોશે, તાજે તાજા મરચાં કાયમીના કાયમી હોય. બીજેથી અમારે.
અત્યારે લગભગ પોણા એકનો સમય છે અને આ તમે ખોડલદીપ હોટલમાં જોઈ શકો છો કે કેટલા લોકો અહીંયા જમવા માટે રોજ અવારનવાર અહીંયા આવતા હોય છે અને કેટલાક તો અહીંયા રોજ લગભગ રોજિંદા અહીંયા જમવા માટે આવે છે. જુનાગઢ જતા હોય મુસાફરો, ગિરનાર ચડવા જતા હોય કે પછી રાજકોટ તરફ જતા હોય, એની પ્રથમ પસંદ એટલે ખોડલદીપ હોટલ છે. અને ખોડલદીપ હોટલનો સ્વાદ તમે માણો છો જરૂર એક વખત અહીંયા ઊભા રહી અને એક વખત ટેસ્ટ કરજો. જો તમે બીજી વાર ના આવો તો એ ફોગટ ફેરો ગણાય. જરૂર તમે એકવાર ટેસ્ટ કરશો તો અવારનવાર ખોડલદીપ હોટલની મુલાકાત લઈ શકશો. હજી બે વાગ્યાની આસપાસ લગભગ આ જગ્યા છે એ ભરચક તમને જોવા મળશે. અહીંયા એક એક કલાક સુધી બુકિંગમાં કદાચ વેઇટિંગ પણ ક્યારેક ક્યારેક જોવા મળે છે અને દરેક મુસાફરો અહીંયા અવારનવાર ઘણી વખત આવતા જતા રોકાય છે અને મન મૂકીને અહીંયાનો સ્વાદ માણે છે. મીઠાઈઓમાં પણ ગુલાબજાંબુ, શ્રીખંડ, અવનવી વેરાયટીઓ અહીંયા આપવામાં આવે છે. શું તમે ગોંડલ ક્યારેય ફરવા આવ્યા છો? નથી આવ્યા? અને જો આવો તો ગોંડલ ઉમવાડા ચોકડી અહીંયા ખોડલદીપ હોટલ છે, ઘર જેવો જ ટેસ્ટ, એક વખત ચોક્કસ મુલાકાત લો. તમને મજા ન આવે તો પૈસા પાછા.
ખોડલદીપ હોટલ છે જે અહીંયા હાઈવે ઉપર, ત્યાં અમે જમવા આવી શકો છો. ગુજરાતી શુદ્ધ શાકાહારી મળે છે અને ઘર જેવો ટેસ્ટ. અમારું ઘર પણ ગોંડલમાં હોટલથી નજીક જ છે, છતાં અમે ઘરે મહેમાન આવીએ તો પણ ખોડલદીપમાં જમવા લઈ આવીએ છીએ, જેનું ઢોકળીનું શાક બહુ ફેમસ છે.
જ્યારે મહેમાન આવે ત્યારે અમે એને ખોડલદીપ હોટલમાં સ્પેશિયલ ઢોકળીનું શાક ખવડાવવા માટે તો એને અમે અહીંયા લાવી જ છીએ. અને ઢોકળીનું શાક ખોડલદીપનું ગોંડલ આખામાં પ્રખ્યાત છે. એકવાર ખાવા માટે તો બધાને આવવું જ પડે.
છેલ્લા પાંચ વર્ષોથી હું અહીંયા આવું છું ખોડલદીપ રેસ્ટોરન્ટમાં. પાંચ વર્ષોથી એકને એક સ્વાદ છે, ક્યારેય ફર્યો નથી. એમાં તમારા ઢોકળી, સેવ ટમેટા, ઊંધિયું બધાનો સ્વાદ પહેલેથી એકનો એક જ છે. હું ફેમિલી સાથે, ફ્રેન્ડો સાથે, ગ્રુપ સાથે, બધા સાથે જમવા આવતો હોઉં છું. ગમે ત્યારે આવો ગોંડલ એકવાર આવું ખોડલદીપ રેસ્ટોરન્ટમાં મુલાકાત લેવી.
અમે અહીં ગોંડલથી જ આવીએ છીએ અને જ્યારે અમારે શુદ્ધ ગુજરાતી જમવાનું મન થાય છે ગુજરાતી, ત્યારે અમે ખોડલદીપ રેસ્ટોરન્ટમાં જમવા આવીએ છીએ. અને અહીંનું જમવાનું એકદમ શુદ્ધ અને સાત્વિક હોય છે, જે નાના બાળકો પણ જમી શકે છે. બરોબર, મસાલા વગરનું, બિલકુલ એકદમ સિંગ તેલમાંથી બનાવવામાં આવે છે.
મારું નામ જિજ્ઞેશભાઈ માલકિયા છે, હું એડવોકેટ છું. અમે જનરલી ગોંડલ દસ્તાવેજ કરવા આવતા હોય અથવા તો અહીંથી જુનાગઢ ફરવા જતા હોય ત્યારે રસ્તામાં જમવાના ટાઈમે અમે ખોડલદીપ રેસ્ટોરન્ટમાં જમીએ છીએ. અહીંનું જમવાનું શુદ્ધ શાકાહારી અને કાઠિયાવાડી સારું છે અને અહીંની ચોખ્ખાઈ પણ સારી છે. એટલે ફેમિલી.
મારું નામ હિતેશભાઈ જોશી છે અને હું છેલ્લા લગભગ આઠથી દસ વર્ષથી આ ખોડલદીપ હોટલમાં જમવા માટે આવું છું અને અહીંનું જમવાનું ગુજરાતી થાળી નંબર વન કે જે મને હજી સુધીમાં ક્યાંય ટેસ્ટ જ નથી મળ્યો. અને એમાંય રજવાડી ઢોકળીનું શાક તો આંગળા ચાટી જાય એવું સરસ મજાનું બનાવે છે. એટલે.
ખોડલદીપ હોટલની અંદરમાં જમવાનું સારું મળે છે અને કોઈ જાતના ગરમ મસાલા નહીં, સાત્વિક ભોજન, અને ગમે એ નાની ઉંમરના, મોટી ઉંમરના બધા ખાઈ શકે, કોઈ જાતના વોમિટ ના થાય, કોઈ જાતનો અપચા ન થાય અને બહુ સારું જમવાનું છે.
ગોંડલમાં નંબર વન, બેસ્ટમાં બેસ્ટ, એક જ માત્ર ને માત્ર ખોડલદીપ રેસ્ટોરન્ટ છે. આવો એટલે મુલાકાત ચોક્કસ જરૂરિયાત લેજો ને લેજો જ.
ખોડલદીપમાં જમવાનું અમે આવ્યા ફર્સ્ટ ટાઈમ ગોંડલથી બહાર નીકળતા માર્કેટ યાર્ડથી લેફ્ટ સાઈડ અમદાવાદ તરફ જતા. એક નંબર જમવાનું છે, સરસ ઊંધિયું, સરસ મજાનો રોટલો, સબ્જી, છાશ ને બધું એકદમ ફૂલ કાઠિયાવાડી ટેસ્ટ. બહુ જ આનંદ આવ્યો. બપોરે ત્રણ વાગે સરસ મજાના અમને જમાડ્યા.
ગુજરાતી જમવા માટેની બેસ્ટ જગ્યા છે khodaldeep restaurant. અમે વર્ષોથી અહીંયા જમી છીએ. એકદમ શુદ્ધ અને સાત્વિક જમવાનું મળશે.
આવો ખોડલદીપમાં જમવા પધારો, ફેમિલી સહિત છે, બહુ ટેસ્ટ સારો છે. અમે વર્ષોથી જમી છે. હું મારો પોતાનો અનુભવ કહું તો હું ચાર વર્ષથી જમું છું અહીંયા. વચ્ચે મારે ફેમિલી નહોતા ત્યારનો જમું છું અહીંયા, એટલે ચાર વર્ષથી હું જમું છું અહીંયા, પણ બહુ સારું અને ફેમિલી માટે તો બહુ સરસ એમ. બરોબર, પધારો.
અમારી જે રેસ્ટોરન્ટ આવેલી છે એ ગોંડલમાં છે, ઉમવાડા ચોકડી પાસે khodaldeep restaurant, વૃંદાવન એકની સામે. અમારે ગુજરાતી થાળી એકસો પચાસ રૂપિયા છે અને આલાકાર્ટમાં પંજાબી, ચાઇનીઝ, સાઉથ ઇન્ડિયન બધુંય છે, સમજ્યા કે નહીં? એ પ્યોર ગુજરાતી કાઠિયાવાડી થાળી સવારે સાડા અગિયારથી સાડા ત્રણ વાગ્યા સુધીનો ટાઈમ છે અમારે, અને સાંજે સાતથી અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ છે હોટલનો.
તો ફ્રેન્ડ, જે ખોડલદીપ રેસ્ટોરન્ટની જે સ્પેશિયલ ગુજરાતી થાળી છે એ રેડી થઈને આવી ગઈ છે. હવે તમને હું જે એમના જે સબ્જી છે એ તમને બતાવું કે આજનો જે એમના જે સબ્જી છે એવી રીતે એકસો ને પચાસ રૂપિયામાં જે આ થાળી અનલિમિટેડ હોય છે. હવે એમને જે પેલું જે સબ્જી છે, જે તેમનું જે સેવ ટમેટાનું શાક છે, હવે તમે ચેક કરી શકો છો કે સેવ ટમેટાનું શાક એકદમ ક્વોલિટી વાઇઝ તમે જોઈ શકો છો, શુદ્ધ સિંગતેલમાં બનાવેલું આ દરરોજના માટે અવેલેબલ હોય છે. પછી જે બીજા નંબરમાં જો બીજા નંબરમાં હું તમને કહું તો એમનું જે મોસ્ટ પોપ્યુલર અને લોકોનું પોપ્યુલર એવું સબ્જી કે જે ઢોકળીનું શાક, એ ખાલી ગોંડલના લોકો નહીં પણ દૂર દૂરથી એનો ટેસ્ટ કરવા માટે આવે છે અને ખૂબ જ પોપ્યુલર છે. એની ક્વોલિટી વાઇઝ તમે જોઈ શકો છો કેવી ક્વોલિટીનું છે, બરોબર, એકદમ શુદ્ધ સિંગતેલમાં અને જે પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવેલું છે. પછી બીજા નંબરમાં એક જે કઠોળ હોય છે જે હરતું ફરતું રહેતું હોય છે અને દરરોજના માટે કઠોળ બદલતું હોય છે. આજે જે છે ચણાની દાળ છે, હવે દાળની સાહેબ ક્વોલિટી તમે જોઈ લો, ક્વોલિટી વાઇઝ ખૂબ જ સરસ બનાવેલી છે. એના પછીનું હું તમને વાત કરું તો જે આપણે લીલોતરી જે શાક હોય છે રેસ્ટોરન્ટમાં એ પણ બદલતું રહેતું હોય છે. આજે જે છે એ ઊંધિયું બનાવેલું છે, ક્વોલિટી વાઇઝ ખૂબ જ સારું છે અને જે એમાં જે અંદરના શાક બકાલું જે હોય છે એકદમ ફ્રેશ હોય છે, એવી રીતે જે બનાવેલું યુઝ કરે છે. જે આ બાજરાના જે રોટલા હોય છે એકદમ જે ઓથેન્ટિક જે ગામડામાં જે રીતે બનાવે છે એવી રીતે જ લાઈવ એકદમ રોટલા હોય છે. પછી જે સ્વીટ હોય છે, સ્વીટ હોય છે એ એક એનું જે ઘરનું જે મેકિંગ હોય છે એવી રીતે જે બનાવે છે. આપણે જે વિડીયોમાં જોયું એવી રીતે કે સ્વીટમાં ત્રણ હોય છે, એક તો ગુલાબ જાંબુ હોય છે, પછી લાડુ હોય છે અને જે શ્રીખંડ હોય છે. હવે લાડુ છે એ એમનું જે ઘરનું જે મેકિંગ છે એમાં આપણે પહેલા જોયું એવી રીતે જે શુદ્ધ દેશી ઘી અને અંદર જે છે ડ્રાયફ્રૂટ યુઝ કરેલા અને એકદમ સારામાં સારી ક્વોલિટીમાં બનાવે, જોઈ શકો છો આપ, બરોબર છે. પછી છે એ ગુલાબ જાંબુ આજે સ્વીટ છે, બરોબર. ગુલાબ જાંબુ પણ એમની જે સ્પેશિયલી બધી જે મેકિંગ છે એ ઓથેન્ટિક ઘરની જ એની બનાવટ છે. પછી સ્પેશિયલી આપણે વિડીયોમાં પહેલા જોયું એવી રીતે કે જે શ્રીખંડ છે એ આ લોકો છે એની ઘરની મેકિંગ છે, અંદર જે જે ફ્રૂટ જે યુઝ કરે છે એકદમ ફ્રેશ હોય છે. જોઈ લ્યો તમે ક્વોલિટી, ક્વોલિટી વાઇઝ ખૂબ જ સરસ છે. પછી જે છાશ છે, હવે છાશ છે સાહેબ એના તબેલો જે એનો ઘરનો છે એવી રીતે ઘાટી રગડા જેવી એકદમ છાશ હોય, છાશની ક્વોલિટી આપ જોઈ શકો છો, બરોબર છે. પછી જે આપણે ઘણા બધા રેસ્ટોરન્ટમાં આપણે જોયું કે સલાડ હોય છે, બરોબર છે, પણ જે અહીંયા જે મરચા છે સ્પેશિયલી જે મરચા છે શેકીને આપે છે કે એકદમ લીલા અને દરરોજના માટે ફ્રેશ હોય છે મરચા. અને બીજું પણ જે સલાડ હોય છે એકદમ ફ્રેશ હોય છે, લીંબુ હોય છે, પછી ટમેટા હોય છે કે સલાડ હોય કોબીજનું, બરોબર. પછી બાકીનું છે આપણે જોયું એમાં દાળ ભાત છે, ભાતની ક્વોલિટી વાઇઝ તમે જોઈ શકો છો, બરોબર. દાળ ભાત છે અવેલેબલ હોય છે બપોરની થાળીમાં એકસો ને પચાસ રૂપિયામાં અનલિમિટેડ હોય છે. પછી પાપડ અવેલેબલ હોય છે. અને સ્પેશિયલી એમની જે ઢોકળીનું શાક છે, જસ્ટ ગોંડલ નહીં પણ બહારના જે બીજા જિલ્લાઓ હોય છે કે બહારના પ્રવાસીઓ હોય છે, જ્યારે પણ અહીંયાથી નીકળે તો સ્પેશિયલી હોલ્ડ કરે છે અહીંયા એની જે ગુજરાતી થાળી છે એનો ટેસ્ટ એકવાર અચૂકથી લે છે. અને ચાઇનીઝ પંજાબી પણ જે હોય છે એ આલાકાર્ડ માથે અવેલેબલ હોય છે અને એકદમ લાઈવ સાહેબ હોય છે. તમે જે આ ગુજરાતી થાળી છે, જે સ્પેશિયલી ખોડલદીપની જે ગુજરાતી થાળી છે એમનો ટેસ્ટ કરવા માંગતા હોય તો એકવાર અચૂકથી ગોંડલ એકવાર આવો અને ગુજરાતી થાળીનો ટેસ્ટ કરો. અને ચાઇનીઝ પંજાબી પણ આલાકાર્ડ ઉપર અવેલેબલ હોય છે. અને તમને વાત કરું તો એડ્રેસ છે આપણે જે ગોંડલ આવેલું છે વૃંદાવન પાર્કની સામે ઉંબાડા ચોકડી, ગોંડલ રાજકોટ હાઈવે ઉપર. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેનાથી જે અમારા નવા વિડીયો હોય એની નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, આભાર.